જય માતાજી મિત્રો, અમારી ટિફિન સેવા રોજની જેમ ચાલુ છે અને અમારી બહેનો ટિફિન બનાવવા માટે આવી ગયા છે અને પોતપોતાનું કામ બહેનોએ સંભાળી લીધું છે. આ બહેનો એકદમ ફ્રી સેવા કરે છે, એક પણ રૂપિયો લેતા નથી અને નિરાધાર માણસોને ઘર સુધી ટિફિન પહોંચે એ માટે આ બહેનો રોજે સાંજે આવી જાય છે અને રસોઈ બનાવે છે. મિત્રો, તમારી આજુબાજુમાં કોઈ એવું જરૂરિયાતમંદ હોય કે જે જેને ખાસ જરૂર છે અને એ માણસને કોઈ આધાર નથી, એવા માણસો સુધી અમારો આ વિડીયો પહોંચાડજો, આગળ શેર કરજો અને અમારા અમારો સંપર્ક કરજો. આ એક પુણ્યનું જ કામ છે. મિત્રો, કોઈની પણ પાસે અત્યારે ટાઈમ નથી, કોઈ ટાઈમ કાઢી શકે એમ નથી, છતાં પણ અમારા આ મંડળની બહેનોને મદદ સહાય કરજો. અત્યારે અમારે આ રસોઈ ચાલુ બનવાની ચાલુ થઈ ગઈ છે. અડધી રસોઈ અમારી બની ગઈ છે. ખીચડી બની ગઈ છે, શાક બની ગયું છે, હવે રોટલી પણ ચાલુ છે બનવા માટે. અને એ આ ટિફિન લેવા માટે ટિફિન બની ગયું છે અને ટિફિન લેવા માટે રિયા અને સાહિલ આવી ગયા છે અને એક બાજુ ટિફિન ભરી અને જરૂરિયાતમંદ માણસોને એમના ઘર સુધી પહોંચાડે છે. ખાસ જરૂરિયાતમંદ છે એ માટે આ લોકો ટિફિન રોજની જેમ ભરી અને એ લોકોને ઘર સુધી પહોંચતું કરે છે. મિત્રો, આ આ વિડીયોને આગળ વધારો અને શેર કરો અને ખાસ અમારા આ મંડળની બહેનોને સાથ સહકાર આપી અને આ વિડીયોને ખાસ આગળ વધારો કે જે જરૂરિયાતમંદ છે એમને એમના સુધી આ વિડીયો પહોંચે અને એ લોકોને અમારા મંડળની બહેનો ઘર સુધી ટિફિન પહોંચાડી શકે. હવે આ ટિફિન ભરાઈ ગયા છે. હવે ટિફિન લઈ અને સૌ સૌ પોતપોતાના ઘરે આપી આવશે. અને આ બહેનો બધું જ કામ નિસ્વાર્થ ભાવે અને પોતાના દિલથી જ કામ કરે છે. આ મંડ આ મંડળની બહેનો રોજે કોઈ ગમે તેવું પોતાનું કામ હોય તો પણ મૂકીને આવે છે અને આ નિસ્વાર્થ ભાવે આ ટિફિન બનાવવા માટે હેલ્પ કરે છે. એક પણ રૂપિયો મંડળની બહેનો લેતી નથી. પોતાના સત્સંગ કરી અને મંડળમાંથી જે પૈસાની બચત થાય એ પૈસામાંથી આ ટિફિન બનાવે છે. શાકભાજી કે કરિયાણું કંઈ પણ લાવવું હોય તો મંડળના જે પણ પૈસા થયા હોય, જે પણ બચત થઈ હોય, એમાંથી આ બહેનો આ સેવાનું કાર્ય કરે છે. આ સત્સંગ મંડળની બહેનો પોતપોતાના ઘરેથી જેની યથાશક્તિ પ્રમાણે કરિયાણું કોઈ લાવે છે, કોઈ શાકભાજી લાવે છે, કોઈ તેલ લાવે છે, એમ બહેનો ભેગું કરીને આ નિરાધાર માણસોને અમે ટિફિન બનાવી અને આપીએ છીએ. જેને પણ કોઈને કોઈ ગમે એ વસ્તુ લાવી શકે છે આ અમારી મંડળની બહેનો, એ રીતે થોડું થોડું ભેગું કરી અને આ એક સેવાનું કાર્ય અમે ચાલુ કર્યું છે. મિત્રો, તમારો તમે આ વિડીયાને ખાસ જરૂરિયાતમંદ સુધી પહોંચાડજો અને તમારી બે મિનિટનો ટાઈમ કાઢી આ વિડીયો પૂરો જોજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને જરૂરિયાતમંદ માણસોને તમે એક મદદરૂપ બની શકો એ એ સેવાનું કાર્ય તમે કરજો. તમારી જોડે ટાઈમ ના હોય તો આવી ન શકો તો કાંઈ નહીં, પણ અમારા વિડીયોને ખાસ જે નિરાધાર માણસો જોડે સુધી પહોંચે એ માટે અમારે મદદ કરજો. જરૂરિયાતમંદ નિરાધાર કોઈ પણ માણસ તમારી આજુબાજુમાં હોય તો એ લોકોને આ નંબર ઉપર અમને કોન્ટેક કરજો. બોતેર ત્યાંસી અડત બોતેર ત્યાંસી અઠ્યાસી ચારસો એકાવન નંબર છે. જય માતાજી મિત્રો, આ વિડીયોને બને એટલો આગળ વધારજો અને શેર સબસ્ક્રાઈબ કરાવજો અને આ મિત્રોને આ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.